જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા ચામુંડા. મિત્રો, અમારી ચેનલમાં તમને ધાર્મિક સ્થળો અને આપણા જે ધાર્મિક સ્થાનો છે તેના વિશે સંપૂર્ણ માહિતી, ઇતિહાસ અને કથા જોવા મળશે. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા ધાર્મિક વિડીયો જોવા માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આજે મિત્રો, આપણે ચોટીલા મા ચામુંડા માની સંપૂર્ણ કથા અને ઇતિહાસ જાણવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આપણા ગુજરાતની અને ભારતની ભૂમિ એ ધર્મને લગતી ભૂમિ છે. અહીં મુખ્યત્વે લોકો ધાર્મિક પ્રવૃત્તિવાળા છે. દરેક લોકો માં ચામુંડાનો ઇતિહાસ આજે આપણે સંપૂર્ણ જાણીએ. તો ચામુંડામાં હિન્દુ ધર્મના માતાજી તરીકે પૂજાય છે. તે અનેક લોકોના કુળદેવી પણ છે. જો ચામુંડામાં એને ચામુંડી અને ચર્ચિકા તરીકે પણ ઓળખાય છે. તે સપ્ત માતાઓની એક માતા મનાય છે. મિત્રો, આ ઉપરાંત તે 64 જોગણીઓમાંની કે જે દેવીઓ છે તેની મુખ્ય દેવી ગણાય છે. ચામુંડા માતાને દુર્ગાનું સ્વરૂપ ગણાય છે અને જે ચંડ અને મુંડ નામના રાક્ષસોને મારનાર દેવી સ્વરૂપ એટલે મા ચામુંડાનું સ્વરૂપ. માતા ચામુંડાને ક્યારેક પાર્વતી, ચંડી અને કાલિકાનું સ્વરૂપ પણ મનાય છે. મા ચામુંડાનો નિવાસ મોટા ભાગે વડના વૃક્ષમાં મનાય છે. હિન્દુ ધર્મ ઉપરાંત જૈન ધર્મમાં પણ ચામુંડા માતા. ચોટીલા એ રાજકોટ નજીક આવેલું મંદિર છે. આ શ્રી ચામુંડા માતાજીના ડુંગર હજારો વર્ષો જૂનો હોવાનું એક થાન પુરાણમાં જોવા મળે છે. ચોટીલા ચામુંડા માતાજીના સ્થાન વિશે એક પરંપરા છે કે અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપર પૂજારી સહિત કોઈ રોકાતું નથી અને સાંજના સમયે રાત્રિની આરતી કરી અને સૌ લોકો નીચે આવી જાય છે. માત્ર ને માત્ર નવરાત્રિ દરમિયાન એક પૂજારી સહિત 5 લોકોને માતાજીએ રજા આપી હોવાથી 5 તે નવરાત્રિના દિવસો દરમિયાન જ ત્યાં બિરાજમાન રહે છે. હજારો વર્ષો પહેલાં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો ખૂબ જ ત્રાસ હતો. તેથી ઋષિમુનિઓએ પ્રાર્થના કરી, યજ્ઞ અને તપ કરી આદ્યશક્તિમાને પ્રાર્થના કરી. ત્યારે આદ્યશક્તિમાના હવનકુંડમાંથી એક તેજ સ્વરૂપ મહાશક્તિ પ્રગટ થઈ અને તે મહાશક્તિ એટલે ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો સંહાર કરેલ આ માતાજી. ત્યારથી તે મહાશક્તિનું નામ પડ્યું ચંડી ચામુંડા. ત્યારે ચંડી ચામુંડા માતાજીએ તો અનેક પરચાઓ પૂરેલા છે અને ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો, તેથી તે માતાનું નામ ચામુંડા પડ્યું. તે લોકવાયકા છે. અહીં સાક્ષાત ભક્તજનો આજે મા ચંડી ચામુંડા માતાજીની પૂજા કરે છે અને એના પરચા પૂરેલા છે. ચામુંડા માતાજીને રણચંડી એટલે કે યુદ્ધની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. મા ચામુંડાને દુર્ગાનું સ્વરૂપ ગણવામાં આવે છે. તે શક્તિની દેવી છે. એની છબીમાં બે જોડી પ્રતિકૃતિ દેખાય છે. એક ચંડી ચામુંડા પણ કહેવાય અને ચામુંડા માતાજીની છબીમાં તેની ઓળખ મોટી આંખો તથા લાલ અને લીલા રંગના વસ્ત્રો તથા ગળામાં ફૂલોનો હાર વડે થઈ શકે તેમ છે. તેમનું વાહન સિંહ છે. ચામુંડા માતાજી ચોટીલા ડુંગર ઉપર વર્ષો પહેલાં મંદિરની જગ્યાએ એક નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર ચડવા પગથિયા પણ ન હતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા જતા હતા. લોકો ત્યાં જતા જ હતા. આશરે 155 વર્ષ પહેલાં, વિક્રમ સંવત 1910થી 1916 પહેલાં અહીં ડુંગર ઉપર માતાજીની પૂજા બાપુ જે કરતા હતા, ગુલાબગીરી બાપુ કરતા હતા અને એનો વિકાસ કર્યો. પછી હાલ તેમના વારસદારો અહીં સેવા પૂજા કરે છે અને યાત્રાઓને અહીંયા સુરેન્દ્રનગર જિલ્લાનું આ ચોટીલા આવેલું છે, ત્યાં સંપૂર્ણપણે તમામ સુવિધાઓ આપે છે. અહીં નવરાત્રિ દરમિયાન ત્રણ નોરતા, મહા, ચૈત્ર અને આસો માસ માતાજીના ડુંગર પર સમગ્ર તળેટી અને હાઈવે પર કુંભમેળા જેવું વાતાવરણ સર્જાય છે. ખાસ કરીને આસો માસની નવરાત્રિથી છેક દિવાળી સુધી અહીં મોટા પ્રમાણમાં લોકો, અસંખ્ય ભક્તો આડોટતા આડોટતા કે દંડવત પ્રણામ કરતા ડુંગરના 635 પગથિયા સડસડાટ ચડી જાય તેવું અહીં તમને જોવા મળે છે. અહીં ગમે તેવા નાસ્તિક માણસનું પણ માથું ઝૂકી જાય તેવા દ્રશ્યો જોવા મળે છે. મિત્રો, અહીં ચામુંડા માતાજીના ડુંગરને ચડવા માટે હાલ તો અહીં 535 પગથિયા છે, જેમાં ફૂલિંગ સિસ્ટમથી સતત પાણી રહે છે. તદુપરાંત પગથિયા ઉપર છેક સુધી તમને છાંયો જોવા મળશે અને ઉનાળામાં તેમજ વરસાદ દરમિયાન યાત્રિકોને કોઈ તકલીફ ન પડે તે માટે ત્યાં સંપૂર્ણ છાંયો જોવા મળે છે અને રસ્તામાં પંખાઓ પણ લગાડેલા છે અને દર 100 પગથિયા ચડતા લોકોને પીવાના પાણીની વ્યવસ્થા મળી જાય છે. અહીં ચોટીલા માતાજીને મંદિર ઉપર ટ્રસ્ટના ભોજનાલય દ્વારા તમામ લોકોને પ્રસાદ કાયમ જમાડવામાં આવે છે. ચોટીલા પ્રસિદ્ધ ગુજરાતી કવિ ઝવેરચંદ મેઘાણીનું પણ જન્મસ્થળ છે. ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને એક વિશેષ પરંપરા છે. અહીં સાંજના ડુંગર બાદ ભાવિકો, પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે. જે મેં તમને આગળ પણ જણાવ્યું છે કે અહીં કોઈ રોકાઈ શકતું નથી. એક માત્ર નવરાત્રિ દરમિયાન ઉપર લોકો રોકાઈ શકે છે. જે પાંચ લોકોને માતાજીએ જે મંજૂરી આપી છે તે પાંચ જ લોકો માતાજીના મંદિર ઉપર નવરાત્રિના સમયે જ રોકાય છે. આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન અહીં છે. જેમણે ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરેલો તેવા ચંડી ચામુંડા કાયમ માટે ચામુંડામાં અત્યારે પણ પરચા પૂરે છે. મા ચામુંડા એ શક્તિના જે 64 અવતારો પૈકીનો આ એક અવતાર મનાય છે. જ્યારે અન્ય અવતારોની વાત કરીએ તો બહુચર માતા, કાલી માતા, અંબાજી માતા વગેરેનો આમાં સમાવેશ થાય છે. ચામુંડા માતા એ ઘણા હિન્દુ લોકોના કુળદેવી પણ છે. મા ચામુંડાના પ્રતાપે આજે ચોટીલા સતત ને સતત પ્રવાસન સ્થળ તરીકે વિકસી રહ્યું છે અને એક નગર બની ચૂક્યું છે. જગપ્રતિ પ્રસિદ્ધ ચામુંડામાનું મંદિર ચોટીલા પર્વતના ઊંચા શિખરે આજે એક ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ભારતના મોટાભાગના માતાજીના મંદિરો પર્વતના શિખરે જોવા મળે છે. ચોટીલા પર્વત ચઢીને માતાજીના દર્શન કરવા આપણે 635 પગથિયા ચઢીને ઉપર જવું પડે છે, જે રાજકોટ અમદાવાદને જોડતો નેશનલ હાઈવે પર વચ્ચે આવે છે. જે અમદાવાદથી ચોટીલાનું અંતર આશરે 190 કિલોમીટર જેટલું થતું હશે અને રાજકોટથી 50 કિલોમીટર જેટલું થાય છે. અને સમુદ્ર સપાટીથી તુલનાએ ચોટીલા માત્ર સુરેન્દ્રનગર જિલ્લાની નહીં પણ ગુજરાતની સૌથી ઊંચી ભૂમિ છે. ચોટીલાનો પર્વતની ઊંચાઈ આશરે 1173 કિમી જેટલી મનાય છે. આમ ચોટીલામાં ચામુંડાનું ધામ અત્યંત પ્રસિદ્ધ ધામ છે. આમ જ્યારે મા ચામુંડાએ રાક્ષસ ચંડ અને મુંડ દેવી મહાકાલી પર વિજય મેળવ્યો હતો અને લડાઈમાં આવી હતી, ત્યારે દેવીએ તેમના માથા કાપી અને તેમણે અંબિકાને રજૂ કર્યા, જેણે મહાકાલીને કહ્યું કે ચામુંડા દેવી તરીકે પૂજા કરવામાં આવશે. મા શક્તિ 64 અવતારો પૈકીનો આ એક અવતાર એટલે મા ચામુંડા. મા ચામુંડાના બીજા અનેક અવતારો છે. તો મિત્રો, આજે આપણે ચામુંડામાનો સંપૂર્ણપણે ઇતિહાસ જાણ્યો અને આવા સંપૂર્ણ આપણા દેવદેવીઓને લગતા, આપણા ધાર્મિક સ્થળોને લગતા ઇતિહાસ જાણવા માટે આપ અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ભારત દેશની અંદર જેટલા ધાર્મિક સ્થળો છે, ગુજરાતની અંદર જેટલા ધાર્મિક સ્થળો છે, તેની સંપૂર્ણ સ્થળોની માહિતી તમને મળતી રહેશે. તે માટે જરૂર ચેનલને શેર કરજો. આભાર. જય મા ચામુંડા મિત્રો, જય માતાજી.